નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહીજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસોથી લઈને અગિયારસો ને આડત્રીસ રૂપિયા, અમરેલીમાં નવસો વીસથી લઈને અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, કોડીનારમાં નવસો પચાસથી લઈને એક હજાર ને પંચાણું રૂપિયા, સાવરકુંડલામાં એક હજાર વીસથી લઈને અગિયારસો ને તેર રૂપિયા, જેતપુરમાં સાતસો ચાળીસથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, પોરબંદરમાં નવસો ચાળીસથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, વિસાવદરમાં આઠસો પંચાણુંથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા, મહુવામાં એક હજાર પાંત્રીસથી લઈને બારસો ને પાસઠ રૂપિયા, ગોંડલમાં છસો એકથી લઈને અગિયારસો ને એકાવન રૂપિયા, કાલાવડમાં આઠસો પાંચથી લઈને બારસો રૂપિયા, જુનાગઢમાં આઠસોથી લઈને એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, તળાજામાં એક હજાર પચીસથી લઈને અગિયારસો ને એકાવન રૂપિયા, હળવદમાં આઠસો સાઠથી લઈને બારસો ને ચાર રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને એક હજાર ને એંશી રૂપિયા, દાહોદમાં આઠસોથી લઈને નવસો ને સાઠ રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો દસથી લઈને બારસો ને પિસ્તાળીસ રૂપિયા, અમરેલીમાં આઠસો વીસથી લઈને એક હજાર ને પંચાણું રૂપિયા, કોડીનારમાં નવસો અઠ્ઠાવન લઈને એક હજાર ને નવ્વાણું રૂપિયા, સાવરકુંડલામાં નવસોથી લઈને એક હજાર ને નવ્વાણું રૂપિયા, મહુવામાં એક હજાર પચીસથી લઈને એક હજાર ને સન્નું રૂપિયા, ગોંડલમાં સાતસો અગિયારથી લઈને અગિયારસો ને છ રૂપિયા, કાલાવડમાં સાતસો પચીસથી લઈને અગિયારસો ને એંશી રૂપિયા, જૂનાગઢમાં આઠસો ચાળીસથી લઈને એક હજાર ને સોત્રીસ રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને એક હજાર ને એકાણું રૂપિયા, ઉપલેટામાં આઠસોથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, ધોરાજીમાં સાતસો એકોતેરથી લઈને એક હજાર ને એક્યાસી રૂપિયા, વાંકાનેરમાં સાતસોથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, જેતપુરમાં સાતસો પચીસથી લઈને એક હજાર ને નેવું રૂપિયા, તળાજામાં એક હજાર નેવુંથી લઈને બારસો ને એકાવન રૂપિયા, મોરબીમાં આઠસોથી લઈને બારસો ને છ રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા, બાબરામાં એક હજાર પંચોતેરથી લઈને અગિયારસો ને પાંચ રૂપિયા, માણાવદરમાં એક હજાર પંચોતેરથી લઈને એક હજાર ને સોતેર રૂપિયા, વિસાવદરમાં અગિયારસો ત્રીસથી લઈને બારસો ને છપ્પન રૂપિયા, ભેસાણમાં છસોથી લઈને એક હજાર ને એક રૂપિયા, પાલીતાણામાં નવસો એક્યાસીથી લઈને એક હજાર ને નેવું રૂપિયા, હિંમતનગરમાં નવસોથી લઈને પંદરસો ને નેવ્યાસી રૂપિયા, ઈડરમાં અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને એક રૂપિયા, ધાનેરામાં નવસો એકોતેરથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.